ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા નવ અને જો આગણી ફ્રી થઈને ત્યાં હીરાવું ને આજે વળી કાલનું હે ને શરદી જેવું લાગે છે ને કાન દુખે. ઓલી ખેરે જઈ તાવ આવ્યો ને તો એ કાન હાવ બહુ જ દુખો હતું. આમ એમ થતું હતું કાનમાં શું થઈ ગયું હાવ. શરદીની હિસાબે કાન દુખતો હોય તો જો આજે આપણે હે ને સવારમાં હીરામણમાં વઘારી છે રોટલી. ઓલા બધાને હીરાવી લીધું ચા ને રોટલીનું, મારે બાકી હતું તે રોટલી વઘાર નાખી અને અહીં હિંડોરે આવીને બેસી ગયું કે અહીંયા જાય તો શિરામણ કરી લઈને કેદુનો હે ને હિંડોરે બેહવાનું વેત ન થાય હો. તે જ્યાં બેઠા બેઠા હીરાવી લઈને જસ્મીન ને એ બધા કામ કરે છે પોતાનું, મારી મમ્મી વાહિંદા કરે. અને જો માંડવીમાં તાલપત્રી ઢાંકી દીધી ને ઓલી સાઈડથી એક પડદો બાંધી દીધો એટલે અહીંયા તડકો ના આવે. અને મારી મમ્મી જો બરકે મને એ એમ કહે છે કે આપણે હે ને બર્તનની થોડીક બથડી કરી લઈને જાડા જાડા ઓલા હાઠીમાં કાઢીને એનો ભૂકો કાઢી નાખીને હારી હારી હાઠિયું કાઢી લઈએ એટલે પછી છાણા થાપવાનું ચાલુ કરું ને તો એમાં નાખવી જોઈએ, નકર હે ને ધૂળવાળા થાય છાણા. ઓલો આપણે થોડો થોડો ડૂસો નાખી દઈએ ને હાઠિયુંનો, જે ઝીણી ઝીણી ઓલી હોય ને દાંડલિયું, તો હે ને છાણા બારવાય હેલા અને મજા આવે.
જો આમાં કામ અધૂરું છે બે.
અને જે એ હે ને વારતી વારતી વાહિંદે વૈર ગઈ ને હવે પાછી વાહિંદા મૂકીને આવી વારવાનું. મને આગળી હે ને મસાલો સાટી દે આમાં. તો હાલો આપણે વયા જઈ આગળ, નકર હે ને આગળી ધૂળ ધૂળ વાળી થઈ જાય રોટલી.
મેં કીધું વેત ના હોય તો પાવડર સોંપી દઉં.
મને તો ઠીક પણ આ ખાઉં હું એમાં ધૂળ ચોપડાઈ જાય.
ના, એમ કે પાવડર ચોપડવાનું વેત ના હોય ચોપડાઈ જાય ને એમ.
હમ વેચશે જ નહીં હમણાં પાવડર ચોપડવાનો. કે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો જો મેં આ કામ ઉપાડ્યું ભીહુના હિંગડા ચોપડવાનું. જેમ આપણે માથામાં તેલ નાખીએ ને એમ આને પણ એક જાતનું માથામાં તેલ નાખ્યું જ કહેવાય. જેથી કરીને છે ને આપણે હિંગણા ચોપડીને એટલે માલના આંખોમાં આહુણા ઓછા આવે, એનો મગજ છે ને ઠંડો રહે.
એવું હોય, એવું હોય, સરસ.
હા, નકર જેમ માણસ ગરમ થાય ને ભેહું કોક દી તપી જાય, એટલે એ એક ધ્યાન રાખવું પડે.
આમથી લેતી આવે છે જો. અને બંસીના હિંગડા ચોપડાઈ ગયા, પનીના હજી બીજી ના બાકી લાગે નહીં.
અરે હજી તાઈ પોનીથી શરૂઆત કરી.
ઠીક, આ ત્રીજી ભેંસનો વારો આવ્યો. અને ઘી તો આપણે ઘરનું હોય કા મમ્મી?
બાયું ઘીમાં લોભ ના કરજો, વાત કોઈ બગાડ નાખજો.
ના હોય તો શું કરે?
ના હોય તો વેજીટેબલ સોંપી દેજો, પણ સોંપડજો.
હમ
ના હોય તો વેજીટેબલ સોંપડી.
અને પાડેડા રાડીકારો બોલાવે. હા, અને ઓલો તો જો હું તો રૂકડો, એને તો નીંદર કરવા સિવાય કઈ ધંધો ન મરે.
ગારો સોંપડો છે અને આને જરા ખરજવાનું કામ શરૂઆત થઈ.
એ ખબર પડી ગઈ. હાલો અહીંયા જઈને ઊભો થઈ જાય આગળ. જો ઢબુડીયો એવો છે હાવ. હાલો તો હવે મારે બનાવવા રોટલા અને મારી મમ્મી આજ બનાવશે લીલી ડુંગળીનું શાક, એટલે પહેલાં હું રોટલા બનાવી નાખું પછી ડુંગળીનું શાક એ બનાવી નાખીએ. હે
એ તો ઓગળ્યો ઉમર તડકો
હિંગડા ઓલા હજી અમુક ના જા ને ઓલા હે ને ખાચા ખાચા વાળા, એટલે વાર લાગે,
એ નહીં આમાં. અને આપણે આ છે ને સીતરું રાખવાનું કારણ કહું, પાહના લાગે.
આપણા હાથમાં ફાંસ ના લાગે.
અને હવે હે ને એને થોડુંક ખરજવા જેવું.
વો તો સબકો પતા હોતા હે.
ના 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 ના, કઈ ના થાય,
ભરાઈ રહે ઓલું.
કઈ ના ભરાય
હવે ખરજવા થાહે ને આવાના નવરામાં કેમ આખો દી એવો પવન રીએ, તોય કંઈક બહુ ફૂલ તડકો હે ને તે ધમાર નાખ્યું આપણે.
કઈ ના
હાલો તો જો ભેંસું બંધાઈ ગઈ છે, બધીના શિંગડે ચોપડાઈ ગયા. અહીંયા છે બે ભૂરિયું અને અહીંયા આપણે પડદો વારેલ છે એટલે બહુ ટાઈટ ના પડે તબેલામાં. અને આ છે અમારી માયા. માયા એટલે ઓગાર મીંડી વારવા. અને આ જો કાલનું વધેલું ખાય છે સિંધિયો, ભાવઠીડો હે ખાઈ જાય. અને આ ત્રીજી ભૂરી બંસી એનું નામ છે, બે બેનું. આ છે પાયલ. પાયલ હિંગડા ચોપડાઈ ગયા બધાના જો મસ્ત, પણ આ રેવા દે તો ને માથા મારી મારીને ધૂળ ચોટાડી લે એમાં. અને અહીંથી જો આપણે છે ને તબેલો ઘણો બધો ઊંચો છે. હાલો તો આપણી રસોઈ બની ગઈ છે અને હવે બીજું કામ કરવા માંડી ફટાફટ. થોડુંક તબિયત નથી બરાબર એટલે વહેલું કામ થઈ જાય ને તો પછી ટેન્શન નહીં. અને મારા પપ્પા મોબાઈલ જોવે છે, એ ઓલો શું કહેવાય પીપરાના પાનમાં જોવે છે ભેહું. અને બધી માંડવી ઢાંકીને રાખી દીધી. હાલો તો વાગી ગયા છે સાડા ચાર
બે ફોડે સડીને બેસી ગયું છે.
અને મેં બ્લોગ બનાવ્યો ત્યાં હું બનાવ્યો, પછી આની કોઈ બનાવ્યો નહીં, મને મજા નહોતી ને તે હોઈ ગઈ હતી.
હું તો અટાણે સૌ પાણી પાણી વાળું છું. કેમાં ખબર તમને કેમાં પાણી હાલે ખબર?
હા ઝાડવામાં.
આપણે ઝાડવામાં. ઈ
આની હે ને ત્યાં હું કોઈ બ્લોગ ના બનાવ્યો,
પણ એમાં એવું છે, આપણી પાસે ટાઈમ ના હોય. હું તો કામ પછી કામ
તે અમાર પાસે ના હોય, અમારે કઈ કામ ના હોય.
ના હો, મારે જ્યાં સીકુડીમાં પાણી હાલે છે, આપણે જ્યાં શું કહેવાય સેતુડી પી ગઈ જા મસ્તી ઝાડવા હે ને મસ્તીને બનાવી લેવા છે.
આ છે ને સેતુડી. હા પણ એમ તો ના કરો
પછી આપણે ઉનાળે સાંઈ એને ખાટલો ઢારીને બેઠું રહે.
ના, જાજો વ્લોગ નહીં આવે. મને હે ને તાવ આવ્યો ને મજા નથી આવતી, એટલે મજા નથી આવતી એટલે કે એવું નથી કે વ્લોગ બનાવવા નહીં, પણ હે ને મેળી ના આવે ને એટલે ગમે નહીં કઈ.
અમારે તાવ તો ઊભો હોય ક્યાંથી ગરી ગયો કીધું. એમાં એવું છે તાવ વાડામાં ગરી ગયો તો કાઢવો જ હોય બારો, નકર તાવ પછી.
કાન દુખે પાછો, એવો તાવ આવે ને કાન દુખવા માંડે. તે જો ચુંદડી બાંધી રાખી
હું એમ કહેતી હતી કે કાનમાં હે ને રૂના પૂંભળા ભર્યા લેવાય, એટલે આ ઠંડો પવન હોય ને આપણે કાનમાં ગરે નહીં.
ઈ ના ગમે, એથી તો આપણે આ મોહરિયું વારી રાખીને શું વાંધો. તો જ્યાં ઝાડવા પાવાનું હાલે છે ને, જસ્મીન ને જયદીપ ગયા તા મકાઈ વાઢવા, તો એની હે ને મકાઈ વાઢીને ઢગલો કરી લીધો.
અને જો આ આપણી રાઈના કારનામાં કેટલી ઉગી પડી હવે, એટલી હું કઈ ઉપાડ લઈ રાઈ અને પરવાય નહીં.
હા, રાય હાવ તડબોડ ઉગી પડી. હું હાલો બેક કેમેરો કરીને દેખાડું. આમ હે ને આમ મોઢામાં તડકો ના આવે ને.
ત્રીજા વરસની છે કા, ત્રીજા વરસની છે, પણ જોતા ઈ હાવ
હા, ત્રીજા વરસની હજી તો આ ખેતરમાં એ કદાચ ઉગવી હોય તો ઉગી પડીએ કા.
એ તો હવે હા.
વરસની હે ને આ શિયાળામાં ઉગે.
અને વર વાલ આપણા સુકાઈ ગયા છે ને કેવા
જ્યાં રાય ઉગી પડી, જ્યાં બધી રાય છે. અહીંયા એકવાર હે ને બે ભારી ભરી આવ્યા હતા ને, પછી અહીં ખેરી હતી, ત્યાં દાણા ઉઈડા હોય ને એનું બિયાણ થઈ પડ્યું અહીં ઘેરે. અને ડેલા આગળ પરવા નાખી હતી ને ન્યાય એટલી ઉગી પડી હતી. કા મમ્મી, ડેલા આગળ કેટલી ઉગી પડી હતી?
હા, મને પણ આ હક ના કેવો ભગવાન જીવ કર્યો હે.
નાકમાં ધુવાડા નીકળે છે.
વેલો વેલો રાંધીને પી જવાય.
હાલો આગળ બટેકા બાફા નાખવા હે. સૂકી ભાજી ખાવી મારા પપ્પાને અને મારે ખાવી હે પાણીપુરી.
સૂકી ભાજી બનાવું
બે થઈ જાય ને બટેકા બફાઈ જાય તો બે ભેગું એમ.
હા,
પ્રથમ તો એડિટિંગ કરીને અને ભાણા ને એવું કામ કરવાનું છે.
મજા આવી જાય તો.
અને કે હખાન થતું નથી, જાય ઝાડવા પાતી પાતી બળતણની બથડી ભરવા, ઓલું ભરવા હું ભાંગવા ગઈ.
ના મેં કીધું ઈ ક્યારો ભરું મસ્તીની બસ કરી દઉં. બેઠા બેઠા હક ના થાય, આપણે બેહું ના ગમે.
હમ
બેઠા બેઠા તો હું કેટલાય કામ કરી નાખ.
હાલો તો આજ હે ને આપણે આ થોડો ઘણો જે વ્લોગ થયો ને એનો એન્ડ કરી દઈ. અહીંયા હે ને ટાઈટ પડે મને, અને આ કોઈ વ્લોગ બનાવીએ નહીં હવે.
આજ આજ ભૂર હાવ ભૂર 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 છે.
અને હવે આપણે એન્ડ કરી દઈ. મને હે ને બપોરે ને હાંજી જ તાવ આવે, એ કીને કહેવા જાઉં હે, બપોરે ને હાંજી જ તાવ આવે એ હું.
હે ઈ માને કહેવાય, કોઈ બીજાને કહેવા જવાય.
હા તો હાલો મમ્મીને કહું, મમ્મી આજ કામ કરી નાખીએ બધું.
હાલો રોટલા કરી આવું.
હા શું કા <laughs> બે જ રોટલા ઘડવાના હે જ.
ના ઓ આ તો ખાવ બે છે પણ બી નીમાં એવું છે, મારે આઠ ભીહું દોવાની છે.
ભલે હાલો તો હવે આપણે જાજી વાતો નહીં કરીને આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.